અમદાવાદના ગોતા ખાતેના રાજપૂત ભવનમાં શુક્રવારે એટલે કે વીસમી સપ્ટેમ્બરે ક્ષત્રિય સમાજનું એકતા સંમેલન મળ્યું હતું જેમાં ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી પરંતુ આ ક્ષત્રિય સંમેલનની જાહેરાત અને આમંત્રણમાં પોતાના વડીલનો ફોટો અને નામના ઉપયોગ મુદ્દે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે રોષ વ્યક્ત કર્યો હતો હવે જયવીરરાજસિંહે શંકરસિંહ વાઘેલા સામે પણ સવાલ ઉઠાવીને આકરા પ્રહારો કર્યા છે એની વાત કરવી છે આ વીડિયોમાં નમસ્કાર તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન ગુજરાતના રાજકારણમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન આજકાલ ચર્ચામાં છે ક્ષત્રિય સમાજને ફરી એક કરવાની જે કવાયત થઈ રહી છે એની વચ્ચે વચ્ચે કેટલાક વિવાદાસ્પદ અને ચર્ચાસ્પદ નિવેદનો પણ થઈ રહ્યા છે તેવામાં આજે ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહનું નિવેદન ચર્ચામાં છે તેમણે શંકરસિંહ વાઘેલા પર આકરા પ્રહારો કર્યા છે એની ચર્ચા ચાલી રહી છે ત્યારે સાંભળીએ શંકરસિંહ વાઘેલાને યુવરાજ જયવીર રાજસિંહ શું કહ્યું સાહેબ એ બાબત હું બે વસ્તુ એક ચોકવટ કરી દઉં મીડિયા વચ્ચે બે વસ્તુ હું ચોકવટ કરી દઉં એક અન્ય વિડીયો આવ્યા હતા વીસ તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે એકના નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું એક ચોકવટ કરી દઉં હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના મારા માતાના રહું છું એમની સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ મેઇન મુદ્દો શું છે કે આ જે સમિતિનું સંગઠન બન્યું છે વીસ તારીખે એની શરૂઆત ક્યાંથી થઈ આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે મારી વાત ધ્યાનથી સાંભળજો કારણ કે મારી સાથે બનેલી ઘટના છે એકત્રીસ મે બે હજાર ચોવીસ રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા સિંહજીના નાના પુત્ર જે શિવા બાપા કેવડા હતા હતા બધા ભાવનગરના નગરજનો છે એમનું દુઃખ અવસાન થયું હતું છ દિવસ પછી પાંચ છ દિવસ પછી પાંચમી જૂને મને શંકર સિંહ વાઘેલા બાપુનો એક મેસેજ આવ્યો હતો એક વાયર ચેનલ થ્રુ કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે પરિવારને મળવા આવવું છે સ્વાભાવિક છે શંકરસિંહ બાપુ સેવા બાપાને ઓળખતા પણ હશે કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા મને લાગ્યું બાપુ આવે છે અમારે માટે સારું રહેશે સમાજના એક વડીલ છે અનુભવી વ્યક્તિ છે એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી બાપુ જ્યારે આવ્યા એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના આપણે સંસ્કારી માણસો છે કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા ત્યાં જઈને આપણો શોક વ્યક્ત કરીએ છીએ ત્યારે પાંચમી જૂને સવા ચાર વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આ જ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને જયવી રાજસિંહજી ગોહિલને બેસાડવાની વાત મારે સાથે કરી હતી ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે અત્યારે દુઃખ દુઃખથી ગુજરીએ છીએ ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે જે આખો મુદ્દો ત્યારે થયો હતો ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ સ્વાભાવિક વાત છે મેં તો કીધું એકતા કાયમ રહેશે એને માટે આપણે થોડી કાંઈ બીજું દરેક દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને બાપુએ કીધું ના કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે અને મને લઈને યુવાનોને જોડાવા માંગે છે મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયો છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતો અને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરે અત્યારે બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું રાજકારણમાં આવવાના મુદ્દા ભાવનગર જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ આર્થિક પરિસ્થિતિ અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે વાત ત્યાં પૂરી થઈ ગઈ એ પછી એમને જે પદ આપ્યું નેકનામદાર મહારાજા સાહેબને વીસમી તારીખે કાર્યક્રમ થયું એ થઈ ગયું હવે મૂળ પ્રશ્નો હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માગું છું અને કહેવા માગું છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના મારા માતાના મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે વીસ તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા સિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત મહારાજા સિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિશન ન લીધું હોત તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત ભાવનગર રાજવી પરિવારનું નામ એ સમિતિથી બે મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લો આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માગું છું આપ જાગૃત રહ્યો બાપુ વડીલ છે વડીલને માન સન્માન અપાય પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નિડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે મારા માતા મારા પિતા મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ ક્ષત્રિય મહાસંમેલન પહેલાં યુવરાજ જયવીર રાજસિંહે સોશિયલ મીડિયા પર મૂકેલી પોસ્ટથી ભારે ચર્ચા થઈ હતી સાથે જ અનેક સવાલો પણ ઉઠ્યા હતા તેમણે કહેલું કે હું કોઈ સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યમાં કે કાર્યક્રમમાં સામેલ નથી ત્યારે જાત જાતની અટકળો મુદ્દે ખુદ તેમણે જ હવે ચોપટ કરી છે ભાવનગરમાં આયોજિત એક કાર્યક્રમમાં હાજર યુવરાજ જયવીર રાજસિંહ આ વાત કહી હતી અને ગુજરાતના પીઢ રાજનેતા શંકરસિંહ વાઘેલાને પણ કેટલીક કડવી વાતો બે ધડક કહી દીધી છે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો વાઇફ્સ ઓફ ઇન્ડિયા નમસ્કાર